સદૈવ સૈનિકા જાય છે મધુન મેઘ હે નબાસ ગ્રાસતી સદૈવ સદૈવ સૈનિકા ફળેચ જાય છે દહા દિશા તુની તુફાન વાય છે સદૈવ સૈનિકા ફળેચે સદૈવ સૈનિકાળેચે સદૈવ સૈનિકા પ્રલોભને સદૈવ નમોહંધ પદાશતી સદૈવ સૈનિકા વિરોધ ક્રોધ વા તુલા ન થાંબવી સદૈવ સૈનિકા ફળે ગજાન કધી સરાય છે સદૈવ સૈનિકા ન દૈન્ય હિ તુજે કધી સરાય છે સદૈવ સૈનિકા ફરે